આવેલું છે. જો કાઢવાનું કામકાજ ચાલુ છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, અને તમને દેખાતું છે આ બાજુની વાડીની અંદર માંડવી ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને માંડવી પણ સારી છે. હવે થાય કેટલી કે આપણે જોવાનું છે, કારણ કે ઉપાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું. બેઠકમાં પણ બહુ સરસ છે. જો ઢગલે ઢીંગાણા છે, જો બહુ સરસ બેસેલી છે. હવે કેટલીક થાય અને કેક વીઘે કેટલી થાય હવે તો જ્યારે આપણે થ્રેસરથી લે ત્યારે પૂરો અનુભવ મળે. અને અંદાજે બે વીઘા જેવું ઉપર આપણે ઉપાડીને નાખેલી છે. અહીંથી આપણે જો ઓટોમેટિક દાંતડીથી મગફળી કાઢવાનું કામકાજ ચાલુ છે અને બહુ સરસ કામકાજ છે, કાઢવામાં પણ સરસ છે. અને ક્યાં પણ તમને દેખાતું નહીં, અહીંયા જો નીચે તમે જો અહીંયા તમને ક્યાંય ફોફો નહીં દેખાતું હોય તૂટેલું, કારણ કે એટલી મસ્ત કાઢે છે. ઓટોમેટિક છે. અહીં જુઓ, ક્યાં તમને દેખાતું નહીં હોય નીચે ઝાડવાની અંદર બહુ સરસ છે. આ રીતનું કાઢે છે, કેટલું મસ્ત કાઢે છે. બાકી હવે ખેડૂતને એટલી બધી મહેનત કરવાની જરૂર નથી પડતી, કેમ કે મગફળી ઉપાડવી એટલે હાવ ઈઝી થઈ ગયું છે. આ ટ્રેક્ટર પાછળ મશીન નીકળી ગયા છે ત્યારથી બિલકુલ એકદમ હાવ ઈઝી થઈ ગયું છે. અને આમાં શું છે, ઓલી બાજુ છે ને મગફળી આમ કહેવાનો મતલબ ઉતરી ગઈ હતી, તો બિલકુલ વચ્ચે તમને દેખાતું જ નહીં. આમ કાળી પણ ક્યાં નથી, ડોડા બહુ સરસ છે. તો તમને આગળથી પણ દેખાડીશ. જો આ કાળી પડી ગઈ હતી મગફળી, તો કાળી પડી અને ક્યાંક ક્યાંક એવો એ કુદરતી ઓટોમેટિક એવો રોગ આવી જાય એટલે ઉતરી જાય છે. અહીંથી તમને દેખાતું છે, આગળ કાંઈ દેખાતું જ નથી, કારણ કે મગફળી જે ઉતરી ગઈ છે. અહીંથી જો તમને દેખાડીશ, બાકી બધે ગ્રીન દેખાતું છે. એ માંડવી છે ને તમને દેખાય કે અહીં છે જ નહીં બિલકુલ. એટલે અમુક અમુક જગ્યાએ એવું થઈ જતું હોય છે, કાર્યો આવતો રહેશે અને કુદરતી વાતાવરણમાં ઉતરી પણ જતી હોય છે. એટલે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો માંડવી બહુ થાય તો વીઘે ઘણી પણ થતી હોય છે અને ક્યારેક શું થતું હોય છે, ક્યારેક આવું થઈને ભાઈ અમુકને નુકસાનનો પણ વારો ભોગવવાનો આવતો હોય છે. તો ખેડૂત મિત્રો, હવે તમને દેખાડીશ આ મગફળીનો વીડિયો જ્યારે ઠેસર આવશે અને આપણે ઠેસરથી કાઢશું અને કેટલીક મગફળી થાય છે. એટલે તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે ખેતીવાડી અને પશુપાલન વિશેના અમે વિડીયા લઈ અને અમારી ચેનલ ઉપર અમે આવતા રહીશું. એટલે તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણે હવે બાજુની વાડીની અંદર મગફળી નીકળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને અમારા કનુભાઈ ટ્રેક્ટર બાજુ કરે. અમારા કનુભાઈ જો મગફળી કાઢી રહ્યા છે, ઓટોમેટિક દાતરડી છે. અને ખેડૂત મિત્રો, ખરેખર હવે તમને દેખાડીશ કે આ મગફળી જો અહીંયા તમને કીધું દેખાતું જ નહીં હોય અને મગફળી હાવ ઉતરી ગઈ હતી અને કેવો ફાલ છે મગફળીનો અહીંથી દેખાડીશ તમને, બહુ સરસ અને સારી છે. દાતરડી કાઢે જો અમારા કનુભાઈ હાકી રહ્યા છે ટ્રેક્ટર. મગફળી ઢગલે ઢીંગાણા બેસી ગઈ જો. આજે હું મગફળી દેખાડીશ કેટલી બેઠેલી છે. તો આટલા કોફા છે. હવે કેટલી મગફળી થાય છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે વીઘે કેટલું થાય. મગફળી સારી બેઠેલી છે, પણ એ તમને દેખાતી નહીં હોય. પ્રશ્ન એક જ છે કે આ ઓટોમેટિક જે મશીન છે એ બધું આમ ઝાડવું ઊંધું નાખતું હોય એટલે એટલો અંદાજ ના મળે.